નર્મદા જિલ્લાનું માંડલ લેક પર આણંદથી ફરવા એક વ્યક્તિને સ્ટન્ટ કરવું મોંઘું પડ્યું નર્મદા જિલ્લાનું માંડલ લેક પ્રવાસીઓમાં ખૂબ જ લોકપ્રિય છે થાર ગાડી લેકમાં ફસાય અને રજાના દિવસોમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં ઉમટી પડતા હોય છે ખાસ કરીને ચોમાસાની ઋતુમાં કરજણ ડેમનું રિઝર્વ બેંકટર અહીંયા ભરાઈ જતું હોવાના કારણે ખૂબ સુંદર સિનેરી સર્જાય છે ખાતે ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પોતાના ખાનગી વાહનો લઈને પડ્યા હતા એ દરમિયાન એક એવી ઘટના બની હતી જેના કારણે લોકોના જીવ પડી કે બંધાઈ ગયા હતા મળતી માહિતી મુજબ આણંદ જિલ્લાથી થાર લઈને આવેલા પ્રવાસી કાર ચાલકે રસ્તો પાણીમાં ડૂબી ગયો હોવા છતાં સીન સપાટા કરવા જતા કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી કાર પાણીમાં ગરકવા થઈ બંધ પડી જતા કલાકોની મથામણ બાદ પણ કાર સ્ટાર્ટ થઈ ન હતી કહેવાય છે કે આ કાર ખાસ કરીને લોકો ઓફ રોડ સ્ટન્ટ કરવાનો શોખ ધરાવતા લોકો જ લેતા હોય છે પણ અહીંયા સ્ટન્ટ કરવા જતાં થાર પાણીમાં ફસાઈને બંધ પડી ગઈ હતી કારમાં બેઠેલા લોકોને ગ્રામજનોએ મદદે દોડી જઈ બચાવ્યા હતા અને કારને પણ પિકઅપ ડાલા વડે ટોચન કરી પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી અને સદનસીબે કોઈને પણ કોઈ નુકસાન થયું ન હતું પરંતુ કાર પાણી ભરાઈ જવાના કારણે બંધ પડી ગઈ હતી અને હજી પણ તે ત્યાં જ પડી હોવાનું જાણવા મળે છે વડોદરા હરનિકાંડ બાંધ ગુજરાત સરકારે આવા તવાઓમાં અસલામત બોટિંગ સદંતર બંધ કરી દીધું છે ત્યારેના કારણે સ્થાનિક ગ્રામજનોની રોજીરોટી પણ છીનવાઈ ગઈ હતી ત્યારે માંડ હવે જ્યારે આ પ્રવાસન ફરીથી શરૂ થયું છે ત્યારે આ પ્રકારના સ્ટંટ બાજુને કારણે સ્થાનિકોના પેટ ઉપર ફરી એકવાર લાદ પડે એવું લાગી રહ્યું છે રિપોર્ટર અફી સૈયદ નર્મદા